અમદાવાદમાં વરસેલા સામાન્ય વરસાદે તંત્રની pre monsoon કામગીરીની પોલ ખોલી નાખી છે. માત્ર થોડા વરસાદ પડતા જ શહેરના કેટલાક વિસ્તારમાં પાણી ભરાયા હતા. વોરાના રોજા, શહેર કોટડા વિસ્તારમાં પાણી ભરાયા. રસ્તા પર પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા, તો કેટલાક વાહનો બંધ પડી જવાને કારણે મુશ્કેલી ઊભી થઈ હતી. દર વર્ષે પાણી ભરાવાની સમસ્યા થતી હોવાનો તેમજ AMC માત્ર કાગળ પર જ કામગીરી કરતો હોવાનો સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે. તો અમદાવાદમાં નજીવા એવા વરસાદમાં તંત્રની પોલ છતી થઈ ગઈ છે. pre monsoon કામગીરી કરોડોના ખર્ચે કરવામાં આવી, પરંતુ દર વર્ષની જેમ આ વખતે પણ અમદાવાદના ઘણા બધા એવા નીચાણવાળા વિસ્તારો છે કે જ્યાં પાણી ભરાવાની સમસ્યા સામે આવી છે. પ્રથમ વરસાદમાં અમદાવાદમાં તંત્રની પોલ છતી થઈ ગઈ છે. વહેલી સવારે કે જે વાહન ચાલકો પોતાના ઓફિસે જવા માટે નીકળ્યા હોય તેમને પણ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. અમદાવાદના ઘણા બધા એવા વિસ્તારો છે કે જ્યાં પાણી ભરાયા છે. વોરાના રોજાના આ દ્રશ્યો છે. વરસાદે પ્રથમ વરસાદે જ તંત્રની પોલ છતી થઈ ગઈ છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વોટ્સઅપ નંબર જાહેર કરવામાં પણ આવ્યા છે કે જ્યાં પાણી ભરાયા હોય એ વોટ્સઅપ પર તમે ફરિયાદ કરી શકો છો, પરંતુ એ સિસ્ટમ પણ કેટલી સક્રિય હશે અને એ સિસ્ટમથી નગરજનોને કેટલો ફાયદો થશે તે પણ હવે આગામી સમયમાં જોવું રહ્યું. અમદાવાદ કોર્પોરેશન દ્વારા, AMC દ્વારા કરોડોના ખર્ચે pre monsoon કામગીરી કરવામાં આવતી હોય છે, પરંતુ દર વખતે વરસાદ પડતો હોય છે ત્યારે જે pre monsoon કામગીરી થતી હોય છે તેની પોલ છતી થઈ જાય છે.
પહેલો જ વરસાદ છે, આ રીતનું લગભગ લગભગ બધા એરિયામાં છે. હું છેક નરોડાથી આવું છું, લગભગ બધા એરિયામાં આ રીતનું પાણી ભરાઈ ગયું છે. તંત્રએ ધ્યાન આપવું જોઈએ. વોટ બોટ બધું પતી ગયું, પણ હવે થોડુંક ધ્યાન આપો તો સારું એમ. હા, બહુ તકલીફ પડે. લગભગ લગભગ બે ત્રણ જે ટ્રેક્ટર ને ટેમ્પો છે ને આમ આડા થઈ ગયા છે ભૂવાના કારણે રસ્તામાં આગળ જ.
આ નવું હમણાં જ નવો રોડ, આ નવો વ્હાઈટ રોડ બનાવેલો છે, પણ ખબર નથી પડતી કેમ પાણી ભરાયું અને આ દર વર્ષોનો પ્રોબ્લેમ છે. ના થવું જોઈએ આવું. આ તો સર જે પ્રજાના પૈસા છે એનું પાણી થઈ રહેલું છે પૂરેપૂરું. હવે આ સત્તાધીશોએ આ વિશે બહુ ગંભીરતાથી વિચારવું જરૂરી છે.
અમદાવાદમાં વરસાદની શરૂઆત થતાં જ જે શહેરીજનો છે તેની મુશ્કેલીમાં પણ વધારો થયો છે. જે સ્માર્ટ સિટીની જે વાતો છે તે માત્ર કાગળ પર જ છે. આપ દ્રશ્યો જોઈ શકો છો, અમદાવાદ શહેર જે કોટડા છે ત્યાં વોરાનો જે રોજો છે ત્યાંના છે. જે પાણી જે છે ઘૂંટણસમા ભરાયા છે. આ જે વરસાદી પાણી છે, એક જ વરસાદમાં પાણી ભરાયા છે. શું કહેશો?
અહીં તો દર ફેરીનું આવું જ છે. જ્યારે અમે અમારા નોકરીનું ટાઈમ આ જ હોય છે, આ જ રોડ છે, જ્યારે આવીએ ત્યારે આ અહીં પ્રોબ્લેમ હોય જ છે.
વરસાદનું જે પાણી છે તે ઘૂંટણસમા ભરાયું છે, હજી એક જ વરસાદ પડ્યો છે. જે કામગીરી થાય છે તેને લઈને શું કહેશો?
કામગીરીનું તો હવે આપણને એનું નોલેજ નહીં, કારણ કે આપણું એરિયો અલગ છે. ખાલી આપણે અહીંથી નીકળવાનું હોય છે ત્યારે આ પાણી ભરાયેલું જ હોય છે, ગમે ત્યારે જુઓ ત્યારે.
હાલ જે શહેરીજનો છે તે મુશ્કેલીમાં મુકાયા છે. જે પાણી છે તે ભરાય છે, તેના કારણે હાલ તેમને ઘણી હાલાકી પડે છે. આ વરસાદનું પાણી એક જ વરસાદમાં ભરાયું છે, શું કહેશો?
હા સર, બધે જ ભરાય છે પાણી. દર ચોમાસે તો હોય જ છે, પણ આ વખતે તો રોડ બની ગયા તો બી ભરાયેલું છે પાણી.
આજે આપ નોકરીથી અવર જાવ અપડાઉન કરો છો, કેટલી હાલાકી પડે છે?
બહુ જ, બહુ જ ફરી ફરીને જવું પડે છે. Thank you sir.
હાલ જે લોકો છે તે કહી રહ્યા છે કે ફરીને જવું પડે છે, જે વાહન છે તેમના ખોટકાય છે, તેના કારણે ઘણી હાલાકી પડે છે. જે વાહન છે, ચાલકો છે, તેમના કારણે હાલ જે પાણી ભરાવાના કારણે તેમને ઘણી હાલાકી પડી રહી છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે એક જ વરસાદમાં ઘૂંટણસમા જે પાણી છે તે ભરાયા છે, તેના કારણે વાહન ચાલકોને પણ ઘણી હાલાકી પડી રહ્યા છે. જે કામગીરી છે તે માત્ર કાગળ પર થતી હોય તે પ્રકારના આપ દ્રશ્યો જોઈ શકો છો કે વરસાદની શરૂઆતમાં જ જે પાણી છે તે ઘૂંટણસમા ભરાયા છે. કેમેરામેન આશિષ ડોડિયા સાથે બળદેવ બ્રહ્મક્ષત્રિય, vtv, Ahmedabad.